ભગવદ્ ગીતામાં અઢાર અધ્યાય છે. બે, ભગવદ્ ગીતામાં સાતસો શ્લોક છે. ત્રણ, ભગવદ્ ગીતા ભગવદ્ ગીતા મહર્ષિ વેદવ્યાસે લખી છે. આજે ગીતા ગીતા જયંતિ છે.
હા, તો આજે ગીતા જયંતિ કેમ છે? એક વાર્તા કહું? એક વાર્તા નહીં, આ તો વાત છે કે બે મિત્રો હતા. માની લઈએ કે દીક્ષિત અને હું. એટલે એક દિવસે દીક્ષિત આવ્યો કે રાકેશ હેડ, આપણે હુમલો કરવાનો છે. એટલે મેં કીધું હાર હેડતા ભાઈ, હવે ભાઈ બંધુ તો કરવું પડે ને, કહેવું પડે ને. એટલે પહેલા મેં કીધું દીક્ષિત હું કેમ માથાકૂટ કરવી છે, રવા દે ને ભાઈ, નહીં લડાઈ કરવી. દીક્ષિત કે ના, લડાઈ કરવાની જ છે. એટલે બરાબર નહીં, અમે તૈયારી કરી નાખી. પહેલા મેં એને સમજાવ્યું નહીં લડાઈ કરવી, નહીં લડાઈ કરવી, તો દીક્ષિત માન્યો જ નહીં, લડાઈ કરીને જઈશું. એટલે મેં કીધું કોની સામે? તો કે સામે આટલા બધા લોકો છે. એટલે મેં તો વળી પાછા અમારી બાજુ થોડાક ભેગા કરવા પડે ને, નહીંતર અમે મરી જઈએ. એટલે અમે તો બધાને ભેગા કર્યા, મેં તો બધું જ કર્યું, મશીન ગન ને આ ને તે બધું ભેગું કરીને આ બાજુથી નીકળ્યા. હા, અમે બી પેલા લોકો બી આવી ગયા. એ લોકો પાસે તો તોપ હતી ને મશીન ગન ને બંદૂકો ને ધારીઓ ને તલવારો ને આ બાજુ અમારી પાસે હતું. મને એમ કે હવે દીક્ષિત તૂટી પડવાની તૈયારી છે. બરાબર હામ હામી આવી ગયા ને દીક્ષિત કે રાકેશ હવે નહીં લડવું. અરે આ તારી, અરે અમે પેલા તોપ માર દીધી આમ, અને હવે શું કે હવે હવે મારે શું કરવું જોઈએ કહો? હે ઓને અરે હો, અમે તો પેલા તોપ લઈને બેઠા છે. પહેલા સમજાયેલો જ ને, પહેલા એટલું બધું સમજાયું દીક્ષિત રવા દે, આ બધી મજા નહીં આવે, પણ આ માને જ નહીં. અને પછી બરાબર ટાઈમ આવી ગયો તો શું કે હવે નહીં લડવું. કોણ લડે, કોણ માથાકૂટ કરે, લડીને શું ફાયદો? હવે મને હું પહેલા એને કહેતો હતો કે દીક્ષિત લડીને શું ફાયદો? તો કે ફાયદો જ છે, એ લોકો આપણી જોડે અન્યાય કર્યો છે, આપણે યુદ્ધ કરીશું, લડાઈ કરીશું, હું એક એકને ગોળીથી ઉડાડી દઈશ. અને જ્યારે ગોળી મારવાનો ટાઈમ આવ્યો તો શું કે નહીં, લડીને શું ફાયદો, રાકેશ જવા દે, મગજ મારી જવા દે, લડ્યા લડી રહે, આપણે મરી જશું, એ લોકો મરી જશે, શું ફાયદો? આવું કરે ભાઈબંધ, આપણે શું કરીએ કહો? દેવા જોડી નાખીએ ને. અરે બધું કહેતો હતો એવું તો ઘણું બધું હોતો હતો. અને આવું થયું. આવું એટલે અમારે બે વચ્ચે નહોતું થયું, આવું બે જણ વચ્ચે થયું. અને એમાંથી જે વાત નીકળી છે એ ભગવદ્ ગીતા છે. કોની કોની વચ્ચે થયેલું?
હા, અર્જુને શું કરેલું? દીક્ષિત જેવું કરેલું ને, એવું એને જેવું જ લગભગ લગભગ. કેવી રીતે? પહેલા કે લડવું જ છે, હું તો બાનાવળી છું, હું તો એક એકના તીરથી ઉડાડ દઈશ. અને ત્યાં જઈને શું કે મારા તો હવે હાથ પગ ધ્રુજે છે, મારથી તો નહીં મરાય. અને એમાંથી જે આપણને ઉપદેશ મળ્યો છે એ ભગવદ્ ગીતા છે. ઘણા બધા શ્લોક વિશે વાત થઈ ગઈ છે, પણ આજ સવાર સવારમાં મને એક નવો શ્લોક યાદ આવ્યો. આવા બધા વાક્યો તમે બધાએ સાંભળ્યા હશે કે મન હોય તો માળવે જવાય, મન મનનું કહેલું કરે એમ થાય, મન આપણું મિત્ર પણ છે, મન આપણું દુશ્મન પણ છે, એવું સાંભળીએ ને આપણે. મનસે જીતે જીત હે, મનસે હારે હાર. વ્યક્તિ પોતે જ પોતાનો ઘડવૈયો છે, એવું બધું સાંભળ્યું છે કોઈ દિવસ તમે? આવું બધું કહેતા હોય લોકો, કહેતા હોય. અચ્છા, એક ડાયલોગ તો મેં પણ તમને કહ્યો છે, પિક્ચરમાં પણ આવી ગયો છે કે તેરા બાપ તુજે લડના શીખા પાએગા, લેકિન લડના તો તુજે હી પડેગા. સાંભળ્યો છે ને? આ બધા ડાયલોગનું મૂળ જગ્યા છે ને એ આ શ્લોક છે. છઠ્ઠા અધ્યાયનો એક શ્લોક છે. એમાં પેલાને સમજાવતી વખતે એવું કહે છે કે જે આ મનુષ્ય અવતાર મળી ગયો, જન્મ્યા, એટલે એમાં તમારે તમારા મન વડે, મન વડે એટલે કોનું મન હોય? આપણું જ મન છે. એના વડે તમારે અત્યારે છો એના કરતા વધારે સારા બનવાનું છે અને નીચે પડવાનું નથી. નીચે એટલે ક્યાં? ધાબા પરથી નીચે હશે તો નીચે પડવાનું નથી, મતલબ તમને તમે સારા લાગવા જોઈએ કે હું કાલે હતો એના કરતા આજે વધારે સારો છું, આજે એનાથી વધારે સારો છું. કોઈ જન્મે એટલે પરફેક્ટ હોય, બધું બરાબર હોય પહેલેથી, તો કોણ સુધારો કરે આપણામાં? આપણામાં કોણ સુધારો કરી શકે? હા, જો કોઈ કેમ કહેતો હોય કે આપણા ગુરુ કરી શકે, ખોટી વાત છે. મમ્મી પપ્પા શિક્ષક કોઈ ના કરી શકે. કોણ કરી શકે? અને એવું હું નહીં કહેતો, ભગવદ્ ગીતામાં જ કહ્યું છે કે તમે તમારા મનની શક્તિ વડે તમે જ તમારી અંદર રહેલી ખામીઓને દૂર કરી અને વધુ ઉર્ધ્વ, વધુ સારા, વધુ પ્રસન્ન બનવા તરફ ગતિ કરો. એની બીજી લીટી બહુ જોરદાર છે, આત્મા આત્મા નામ બંધુ. એટલે પોતે જ પોતાનું જે મન છે એ આપણો મિત્ર પણ છે, અને પછી રિપુ તત્વ, અને રિપુ એટલે દુશ્મન પણ છે. તમને થાય છે ને આવું?
તમને ખબર નથી હોતી કે તમારે શું કરવું જોઈએ? કોને ખબર નહીં? આવતીકાલે એકમ કસોટી હોય તો આજે શું કરવું જોઈએ? ચકી તૈયારી કરવી જોઈએ ને? કોને ખબર નહીં આ વાત? ખબર છે કે નહીં? કેટલા લોકો તૈયારી કરી શકે છે? તો તમારું મન છે તમારા મિત્રની જેમ વર્તે છે. મૂકી દો. ધારો કે તમને એવું કહ્યું હોય કે આપણે મધ્યાહન ભોજનમાં બધા લોકો સારી રીતે જમી શકે એટલા માટે આપણે બધાએ મળીને બનાવેલા નિયમોનું પાલન કરવાનું છે. આવી બધાને ખબર છે ને? કેટલા લોકો નિયમોનું પાલન કરી શકે છે? ચહેરા ક્યાં? હા, સારું. વધુ ચોકલેટ ખાવાથી દાંતને મુશ્કેલી પડે છે એવી ખબર છે કે નહીં? એવી ખબર ના હોય તો અમે ખબર આપીશું તમને. આકાશ કઈ ગયો? આકાશ, માણસે જીવવા માટે અનાજ ખાવું જોઈએ. ખાવું જોઈએ કે ના ખાવું જોઈએ? આકાશ, તારી વાત નહીં, તું કે ને ખાલી ખાવું જોઈએ ને? આકાશને ખબર છે, પણ આકાશ ખાય છે? હા, એટલે ખબર હોય કે મારે આમ કરવું જોઈએ અને એના પછીથી જો આપણે કરી શકીએ તો આ શ્લોકમાં જે કહ્યું છે એ થઈ શકે. એટલે એવા જે લોકો હોય એ એમનું મન છે એ એમનું મિત્ર છે, અને જે કરવું જોઈએ એમ ખબર હોય એમ છતાં એનાથી જુદું કરવાનું કે અને એમ કરવું પડે એવા મન છે એ આપણા દુશ્મન છે. એટલે મિત્ર કે દુશ્મન આપણું જ મન છે, એને મિત્ર બનાવતા આવડવું જોઈએ. એટલે અને આ મિત્ર બનાવતા આવડવું જોઈએ, હું કહું છું તમારું મન તમારું મિત્ર બની જશે. હું તમને મિત્ર બનાવવાના રસ્તાઓ બતાવી શકું. મિત્ર બનાવવું કોને પડે? તમારે જ બનાવવું પડશે. એટલે આ પણ આ શ્લોકની અંદરની અંદરનો બીજો એ શ્લોક એ જ થાય કે હું તમને આવું કહી શકું, પ્રયત્ન કરીને સમજાવી શકું, લેકિન લડના તો તુજે હી પડેગા. તો લડતા રહીએ, પોતાની જાતે પોતાની અંદર જે જે મુશ્કેલીઓ ઊભી થતી હોય પોતાની જાતે ઉકેલ લાવતા રહીએ. અને સૌથી અગત્યનું, ગઈકાલે કદાચ આઠમા કે સાત આઠમા ધોરણમાં વાત થઈ હતી કે રાજા પ્રસેનજીતને પણ સવારે ભગવદ્ ગીતા ભણતા ભણતા અમારી ચર્ચા થયેલી કે એને પણ અડધો કલાકમાં થાકી ગયો, નથી રમવું, ખાવા બેઠો થયું કે વધારે ખાઈ જાઉં. એક વસ્તુ એ એને એમ કરતા અટકાવી દીધા કે બુદ્ધે કહ્યું છે એટલે મારે આ કરવાનું છે. શું લાગે છે અર્જુન માટે સહેલું હતું? જેણે બાણ પકડતા ધનુષ પકડતા શીખવાડ્યું એની પર તીર ચલાવવું સહેલું હોય એ વાત?
દ્રોણાચાર્યએ શીખવાડેલું કે જો આવી રીતે ધનુષ પકડાય, આવી રીતે બાણ પકડાય ને આ રીતે મરાય, આ રીતે તકાય, એમની સામે તીર ચલાવવાનું અર્જુન માટે પણ સહેલું નહોતું જ. પોતાના જ કાકાના દીકરાઓ સામે બાણ ચલાવવાનું સહેલું નહોતું જ, ભલે ગમે એટલા મુશ્કેલીવાળા કે અ, અન્યાય કરનારા હતા તો પણ કોઈ પણ માણસને મારવાનું બીજા માણસ માટે બહુ જ અઘરું ને સમસ્યાગ્રસ્ત હોય. એમ છતાં અર્જુને કરી દીધું, કારણ કે એને કહ્યું છેલ્લે કે કૃષ્ણએ કહ્યું છે, અને એને કૃષ્ણને કહી દીધેલું કરીષ્યે વચનમ તવ. એમ આપણે પણ આપણને જ્ઞાન પ્રાપ્તિ થાય, આપણને જે વસ્તુ સમજાઈ જાય એ સમજણને કહી દો કે કરીષ્યે વચનમ તવ, હવે મને આ સમજાયું છે એવું કોઈ પણ સંજોગોમાં કરીશ અને એ રીતે કરતો રહીશ. તો એવું કરીએ. બાકી બધાને ગીતા જયંતિની શુભેચ્છાઓ.